નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના તાજા, મોટા અને સૌથી ઉપયોગી ખેડૂત સમાચારોમાં તમામ સાથી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો દોસ્તો, આજના સમાચારોની વાત કરવાની છે એ પહેલા તમને જણાવી દઈએ કે વિડીયોના અંત સુધી જોતા રહેજો અને જો દોસ્તો ગુજરાતના તાજા સમાચાર મેળવવા માંગતા હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને દિવસભરના કામના સમાચારો તમને સમયસર મળતા રહે. નમસ્કાર દોસ્તો, વાત કરવા જઈ રહ્યા છીએ આજના આ સમાચારની અંદર. હવે તમારે મિત્રો અનાજ લેવા માટે લાઇનમાં ઊભું રહેવાની ઝંઝટમાંથી મુક્તિ મળી રહી છે, કેમ કે હવે અનાજના એટીએમ હવે રેશન કાર્ડ નંબર નાખો એટલે ઘઉં ચોખા નીકળશે. આવા એટીએમ છે તે ઉપલબ્ધ થયા છે અને સૌ પ્રથમ ગુજરાતની અંદર દોસ્તો આ એટીએમ છે તે આવી રહ્યું છે. ક્યાં આવી રહ્યું છે તેની આપણે વિગતવાર ચર્ચા કરીશું અને આ એટીએમમાંથી કઈ રીતે મિત્રો આપણે ઘઉં ચોખા છે તે નીકાળવા તેની વિગતવાર ચર્ચા કરવાના છે. તો ખાસ દોસ્તો વિડીયો પૂરો જોવા માટે વિનંતી છે, વિડીયો પસંદ આવતો વિડીયોને વિડીયોને એક લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. રાજ્યનું સૌપ્રથમ અનાજનું એટીએમ ભાવનગરના સત્તર સપ્ટેમ્બરથી શરૂ થવા જઈ રહ્યું છે. દોસ્તો, ક્યાં શરૂ થવાનું છે? ભાવનગર જિલ્લાની અંદર સૌપ્રથમ ગુજરાતનું આ અનાજનું એટીએમ સત્તર તારીખે શરૂ થવા જઈ રહ્યું છે. દોસ્તો, તો આ એટીએમમાંથી હવે તમારે રેશન છે ઘઉં ચોખા તમે કાઢી શકશો. આની સંપૂર્ણ માહિતી આજના આ વિડીયોની અંદર મળવાની છે. દોસ્તો, વાત કરીશું આપણે આર્થિક રીતે પછાત વર્ગના લોકો માટે સરકારે વિના મૂલ્યે એટલે કે એકદમ ફ્રીમાં અનાજ સહિતની ઘણી બધી સુવિધાઓ મળી રહે એ માટે ઉપલબ્ધ કર્યું છે. પરંતુ દેશમાં રેશન શોપ પર ઓછું અનાજ મળવું, લાંબો સમય સુધી લાઇનમાં ઊભું રહેવું અને અનાજ ખૂટી જવા જેવી સમસ્યાઓથી ગ્રાહકો હેરાન થઈ રહ્યા છે. ત્યારે સમગ્ર ગુજરાત રાજ્યમાં સર્વપ્રથમ ભાવનગરમાં આગામી સત્તરમી સપ્ટેમ્બરથી ગ્રેઇન એટીએમ શરૂ થવા જઈ રહ્યું છે, જેમાં ગ્રાહકોને પોતાના અનુકૂળ સમયે એટીએમમાંથી અનાજનો જથ્થો મળી રહેશે. દોસ્તો, ક્યાં શરૂ થઈ રહ્યું છે? ભાવનગરની અંદર શરૂ થઈ રહ્યું છે ગ્રેઇન એટીએમ. હવે રેશન શોપ ડીલરોની મનમાની અને ગેરરીતિને કારણે ગરીબ લોકો વધુ હેરાન થઈ રહ્યા છે. તેના ઉકેલ રૂપે સરકાર દ્વારા બેંકના એટીએમની જેમ અનાજનું પણ એટીએમ શરૂ કરવાનું વિચાર્યું હતું. આપણે પહેલા વાત કરીએ એ રીતે ઓરિસ્સામાં પણ આ પ્રકારનું એટીએમ છે, પરંતુ આ મશીન ખૂબ ઓછો જથ્થો સંગ્રહ થઈ શકતો હોવાથી ત્યાંના લોકો તેને પૂરતો ઉપયોગ કરી શકતા ન હતા, જેથી વધુ સંગ્રહ થઈ શક્યો નહીં. અહીંયા મિત્રો ઓરિસ્સાની અંદર સૌપ્રથમ કરવામાં આવ્યું એક ટ્રાયલ સ્વરૂપે, પણ તેની અંદર જથ્થો ઓછો થતો હતો. પરંતુ આપણો ભાવનગરની અંદર જે બનવા જઈ રહ્યું છે તેની અંદર ખૂબ વધારે જથ્થો સમાઈ શકે તેવી શક્યતાઓ છે અને વધુમાં વધુ લોકો લાભ લઈ શકે તે રીતે પ્રયોજન સાથે ગ્રાહક સુરક્ષા, ખાદ્ય અને અનાજ વિતરણના કેન્દ્રીય રાજ્યમંત્રી શ્રી નીમુબેન બાંભણિયા પોતાના મત વિસ્તારની અંદર ગુજરાતનું પ્રથમ ગ્રેઇન એટીએમ ભાવનગરમાં શરૂ કરવાનો પ્રસ્તાવ મૂક્યો હતો અને ભાવનગર શહેરના આર્થિક અને સામાજિક રીતે પછાત વિસ્તાર કરસલિયાપરામાં શરૂ કરવાનો નિર્ણય કરાયો છે. મિત્રો, ભાવનગરની અંદર જે નીમુબેન છે તે રાજ્યમંત્રી છે નીમુબેન, તેમણે પોતાનો મત વિસ્તાર છે કરસલિયાપરા, તેની અંદર સૌ પ્રથમ આ મશીન મૂકવાનો નિર્ણય તેમણે કર્યો હતો. આના રોજ એટીએમ શરૂ થશે. સત્તર સપ્ટેમ્બરના રોજ એટીએમ શરૂ થશે, જેની અંદર એક હજાર ઘઉં અને એક હજાર કેજી ચોખા સંગ્રહ થઈ શકે એટલું તેની અંદર સંગ્રહ શકતા હશે. આટલું જ નહીં, પરંતુ ત્યાં ગોડાઉનની પણ સુવિધા ઉપલબ્ધ કરવામાં આવશે, જ્યાં ચારથી પાંચ હજાર કિલો અનાજનો જથ્થો સંગ્રહ કરવામાં આવશે. અને આ એટીએમમાંથી રાજ્યના કોઈ પણ રેશન કાર્ડ ધારક કે જેમને અનાજના જથ્થો મળવા પાત્ર છે તે તે પ્રમાણે એટીએમમાંથી લઈ શકશે. દોસ્તો, કોઈ પણ રાજ્યનો કોઈ પણ વ્યક્તિ ભાવનગર જિલ્લાની અંદર આવે અને તેને એડ્રેસ રેશન કાર્ડ નંબર નાખીને પોતાનો અનાજનો જથ્થો જે કાંઈ મળતો હોય તે તેની રીતે કાઢી શકશે. ધારો કે જુનાગઢ જિલ્લાનો કોઈ વ્યક્તિ ભાવનગરની અંદર કોઈ મજૂરી કરવા આવ્યો અથવા કોઈ કામ આવ્યો તો તેને ભાવનગરમાંથી રાશન લેવું હોય તો તે રેશન કાર્ડ ત્યાં પોતાનો નંબર નાખીને બાયોમેટ્રિક સિસ્ટમથી આ અનાજ છે તે લઈ શકશે. તો દોસ્તો, આ ખૂબ સારી અને સુપર સુવિધા કહેવામાં આવે છે. જથ્થો ઓછો આપી બારોબાર સગવડો કરતા દુકાનદારોની ગેરરીતિ પર બ્રેક લાગશે. દોસ્તો, થોડી એવી ગેરરીતિ થતી હોય છે રેશન શોપ ડીલરોમાંથી, તેની અંદર થોડો બ્રેક લાગે તેવી શક્યતાઓ છે. ત્યાર પછી આપણે વાત કરીએ તો શું છે આ ગ્રેન એટીએમ મશીનનું કામ? મિત્રો, કામ કેવું છે, કઈ રીતે કામ કરશે? તો આ ગ્રેન એટીએમ છે તે સ્વયં સંચાલિત પોતાની રીતે ચાલતું એક મશીન છે, જે બેંકના એટીએમની જેમ જ કામ કરે છે. United United Nations World Food Programme હેઠળ સ્થાપવામાં આવેલ આ મશીનને automatic multi commodity grain dispensing machine કહેવામાં આવે છે. આ મશીનથી અનાજમાં ગરબડી થવાની શક્યતાઓ પણ રહેતી નથી. દોસ્તો, આ મશીન છે તે ઓટોમેટિક પોતાની રીતે ચાલતું મશીન છે. તો ચાલો આપણે સમજીએ આ મશીનને ઉપયોગ કઈ રીતે કરવો, મશીનને કેવી રીતે તેમાંથી નીકાળશો અનાજ. તો દોસ્તો, આપણે વાત કરીએ સૌપ્રથમ આ ગ્રેન એટીએમ છે તે એક આપણે એટીએમની જેમ જ તેની અંદર ટચ સ્ક્રીન હશે, ટચ સ્ક્રીન ડિસ્પ્લે હશે, તેમાં બાયોમેટ્રિક સિસ્ટમ પણ લગાવવામાં આવી હશે, જેના દ્વારા અનાજ માટે રેશન નંબર નાખવો પડશે. તમારે સૌપ્રથમ શું કરવાનું છે, ત્યાં જઈ તેની અંદર રેશન નંબર નાખવાનો. મશીન દ્વારા લાભાર્થીને મળવાપાત્ર અનાજ અને ચોખાનો જથ્થો બતાવશે અને તેમાંથી પણ મળવાપાત્ર જથ્થા પૈકી લાભાર્થી કેટલો જથ્થો જોઈતો તે પણ મેળવી શકશે. જોઈએ દોસ્તો કે તમને ઉદાહરણ તરીકે વીસ કિલો ચોખા મળવાના છે અને તમારે વીસ કિલો નથી જોઈતા, તમારે માત્ર પાંચ કિલો જોવે છે, તો તમે પાંચ કિલો કાઢી શકો છો અને ફરી વખત ગમે ત્યારે ફરી વખત તમે પંદર કિલો છે તમારો જે મળવાપાત્ર જથ્થો તે પણ તમે ઉપયોગ કરી શકો છો. તો દોસ્તો, આ ખૂબ અને સારી એવી સુવિધા છે તે ભાવનગર જિલ્લાની અંદર આવનારી સત્તર સપ્ટેમ્બરના રોજ દોસ્તો આવી રહી છે. તો ખાસ ભાવનગર વાસીઓ અહીંયાની મુલાકાત લે અને કેવું મશીન છે તે ખાસ કોમેન્ટ બોક્સની અંદર કોમેન્ટ કરો દોસ્તો. તો આવી જ માહિતી તમને સમયસર આ વિડીયો અથવા તો આ ચેનલ પરથી મળતી રહેશે. ફરી મળીશું દોસ્તો નવા વિડીયો સાથે, નવા કન્ટેન્ટ સાથે. ત્યાં સુધી તમામ દોસ્તોને thanks, જય હિન્દ.